પગ ખૂબ કળતા હોય, એડી ખૂબ દુખતી હોય, ગોઠણ ખૂબ દુખતા હોય, કટકટ અવાજ આવતો હોય, સાંધામાં ગેપ થયો હોય, ફ્રોઝન શોલ્ડરની સમસ્યા હોય, કમર ખૂબ દુખતી હોય અને તમામ સાંધાના દુખાવાથી બચવું હોય તો કોઈ લગાવવા માટે બાહ્ય ઉપચાર તરીકેના કોઈ ઉપાય છે ખરા? જરૂર છે. તમારે અડદનો લોટ, મેથી, સૂંઠ અને નમક બધું સરખી માત્રામાં લેવાનું છે. તેની અંદર ગરમ પાણી નાખીને તેનો લેપ બનાવવાનો છે અને દુખાવાની જગ્યા ઉપર જો આ લેપ લગાવવામાં આવે તો એ દુખાવાથી રાહત મેળવવા માટે ખૂબ શ્રેષ્ઠ અને કારગર મેડિસિન જેવું કાર્ય કરતું હોય છે. બીજા નંબરનો ઉપાય એટલે દિવેલાના પાન, એરંડાના પાન. એરંડાના જે વિશાળ પાન હોય છે તેની ઉપર તલનું તેલ અથવા દિવેલનું તેલ લગાવીને તેની જે પાછળનો ભાગ છે કે જ્યાં તેની રગો દેખાતી હોય છે એ ભાગને લોઢી ઉપર શેકીને દુખાવાના જગ્યા ઉપર જો લગાવવામાં આવે અને પછી બાંધી દેવામાં આવે તો આ એરંડાના પાન દુખાવાને દૂર કરવા માટે શ્રેષ્ઠ મેડિસિન જેવું કાર્ય કરતું હોય છે. કારણ કે વાયુ શમન કરનારી જેટલી જેટલી પદ્ધતિઓ આપણા શાસ્ત્રમાં વર્ણવી છે અને એના માટે જે જે મેડિસિન પ્લાન્ટનો જો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં સૌથી શ્રેષ્ઠ છે દિવેલા એટલે કે એરંડાના પાન.